નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આશ્રમ શાળામાં જે કાયમી ધોરણે ભરતી આવી છે જેના અનુસંધાનમાં વાત કરવાના છે. અગાઉ 21/09/2024ના રોજ આવેલ જાહેરાતની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલ છે, તેના માટે અરજી કરવાનો સમય બાકી છે. એનામાં અરજી કરવા માંગતા હોવ તો અહીંયાથી કરી શકો છો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તેમજ ફતેપુરા તાલુકામાં શિક્ષણ સહાયકની જે કાયમી ધોરણે ભરતી આવી છે એ ભરતી વિશે આજના આ વિડીયોમાં આપણે વિસ્તૃત રીતે વાત કરી છે. આ જે જાહેરાત છે એ ટોટલ 4 જેટલી જગ્યાઓ માટે જાહેરાત આવેલી છે. પ્રથમ જે જાહેરાત છે એ શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુ પોસ્ટ સિંગેડી, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ, જેના માટે જાહેરાત છે, જેમાં કુલ 2 જગ્યાઓ છે. આ આશ્રમ શાળામાં કુલ 2 જગ્યાઓ આવેલી છે. આ 2 જગ્યાઓ જે છે એ ક્રમશઃ આ રીતે છે. આપણે જોઈએ આ આશ્રમ શાળા માટે ધોરણ 11 અને 12, જેમાં સમાજશાસ્ત્ર અને સંસ્કૃત વિષયની જગ્યા છે. સૌથી પહેલાં સંસ્કૃત વિષયની વાત કરીએ તો આના માટે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, લાયકાત એમએ બીએડ અને ટાટ 2 પાસ ઉમેદવાર અરજી કરશે. બીજી જગ્યા સમાજશાસ્ત્ર વિષય માટે, જેમાં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવાર, લાયકાત MA B Ed, TAT 2 pass ઉમેદવારો અરજી કરશે. ત્યારબાદ જે બીજી આશ્રમ શાળા છે શ્રી સદગુરુ આસારામ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. આ જે આશ્રમ શાળા છે એમાં પણ કુલ 2 જગ્યાઓ છે. આ બંને જગ્યાઓ ધોરણ 9 અને 10 માટેની છે, જેના માટે ક્રમશઃ આ રીતે જગ્યાઓ છે. સંસ્કૃત વિષય માટે જેમાં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો, લાયકાત બીએ બીએડ અને ટાટ 1 પાસ ઉમેદવારો અરજી કરશે. ત્યારબાદ બીજી જાહેરાત ગુજરાતી વિષય માટે છે, જેમાં અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, જેની લાયકાત છે BA B Ed, TAT 1 pass ઉમેદવારો આ વિષય માટે અરજી કરશે. મિત્રો, આ જે જાહેરાત આવી છે એ જાહેરાતના કટિંગ્સ અહીંયા મૂકેલો છે, તમે જોઈ શકો છો. અરજી કરવાનું સરનામું પ્રમુખ શ્રી નવચેતન કેળવણી મંડળ, કાંટુ, મુ સાતકુંડા, પોસ્ટ ખાંડણિયા, તાલુકો દેવગઢ બારિયા. આ ઉપરાંત બીજી આશ્રમ શાળા જેનો પણ કટિંગ્સ મૂકેલો છે, અરજી મોકલવાનું સરનામું તમે જોઈ શકો છો. અન્ય નિયમો પણ વાંચી શકો છો. તમારે દિન 15માં અરજી કરવાની રહેશે, જે બાબતે પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અન્ય જે જાહેરાતો છે એ જાહેરાતો આશ્રમ શાળાની આપણે આ વિડીયોમાં નિયમિત મૂકતા હોઈએ છીએ, માટે તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.